જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અખુરથ સંકષ્ટી ચતુર્થી નિમિત્તે શ્રી ગણપતિ અથર્વશીર્ષ શ્રવણ કરીશું, જે ખૂબ જ લાભપ્રદ છે. સૂક્ત રૂપે પ્રસિદ્ધ આ ગણપતિ અથર્વશીર્ષમાં ગણપતિ દાદાનું વૈદિક સ્તવન એટલે કે સ્તુતિ છે. દરેક માંગલિક કાર્યમાં પ્રથમ થતા ગણપતિ દાદાના પૂજનમાં પ્રાર્થના રૂપે આ પાઠ કરવાની પરંપરા છે. તો આજે આપણે આ પાઠ ગુજરાતીમાં શ્રવણ કરીશું. તો ચાલો હવે શરૂ કરીએ શ્રી ગણપતિ અથર્વશીર્ષ. બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય. હે ગણપતિ, આપને નમસ્કાર. તમે પ્રત્યક્ષ તત્વ છો. તમે જ કેવળ કર્તા, તમે જ કેવળ જગતને ધારણ કરનાર, તમે જ કેવળ સંહાર કરતા, તમે જ સમસ્ત બ્રહ્માંડ રૂપ બ્રહ્મ અને તમે જ સાક્ષાત નિત્ય આત્મા છો. હું યથાર્થ કહું છું અને સત્ય કહું છું. તમે મારી રક્ષા કરો, મારી વાણીની રક્ષા કરો, મને સાંભળવાવાળાની રક્ષા કરો, મને આપવાવાળાની રક્ષા કરો, મને ધારણ કરનારની રક્ષા કરો, વેદ ઉપનિષદ ને તેના વાચકની રક્ષા કરો, સાથે તે જ્ઞાન મેળવવાવાળા શિષ્યોની રક્ષા કરો. ચારે દિશાઓ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ તરફથી રક્ષા કરો. તમે પૂજનીય છો, તમે ચિન્મય છો, તમે આનંદમય છો, તમે બ્રહ્મમય છો, તમે સચ્ચિદાનંદ અદ્વિતીય પરમાત્મા છો, તમે પ્રત્યક્ષ બ્રહ્મ છો, તમે જ્ઞાનમય છો ને તમે વિજ્ઞાનમય પણ છો. આ સર્વ જગત તમારાથી ઉત્પન્ન થાય છે, સુરક્ષિત રહે છે અને તમારામાં જ લીન થાય છે. આ સર્વ જગત તમારામાં જ પ્રતીતિ થાય છે. તમે જ ભૂમિ, જળ, અગ્નિ, વાયુ અને આકાશ છો. તમે ચાર પ્રકારની વાણી છો ને ચારે દિશામાં વ્યાપ્ત છો. તમે ત્રણ ગુણો સત્વ, રજસ, તમથી પર છો. ત્રણ દેહ સ્થૂળ, સૂક્ષ્મ, કારણથી પર છો. ત્રણ કાળ ભૂત, ભવિષ્ય, વર્તમાનથી પર છો. તમે મૂલાધાર ચક્રમાં નિત્ય સ્થિત છો. તમે ત્રણ શક્તિ પ્રભુ શક્તિ, ઉત્સાહ શક્તિ, મંત્ર શક્તિઓથી સંયુક્ત છો. તમે બ્રહ્મા છો, તમે જ વિષ્ણુ છો અને તમે જ મહેશ છો. તમે જ ઇન્દ્ર, અગ્નિ, વાયુ, સૂર્ય, ચંદ્ર પણ છો. તમે જ સગુણ બ્રહ્મ છો અને નિર્ગુણ એવા ભુઃ, ભુવઃ, સ્વઃ ને પ્રણવ છો. ગણ શબ્દના આદિ અક્ષર ગકારનો પહેલાં ઉચ્ચાર કરીને પછી આદિ વર્ણ અકારનો ઉચ્ચાર કરી તેના બાદમાં અનુસ્વાર મ રહે છે. ગમ ગમ આ પ્રકારે અર્ધચંદ્રના પહેલાં શોભિત જે ગમ છે તે ઓમકારથી રુદ્ર થાય, એટલે કે તે ગમના પહેલાં અને પછી પણ ઓમકાર થાય. કે જે તમારા મંત્રનું ઓમ ગમ ઓમ એટલે કે ગમ સ્વરૂપ છે, મંત્ર છે. ઓમ ગમ ગણપતયે નમઃ કે જેમાં ગકાર પૂર્વરૂપ છે, અકાર મધ્યરૂપ છે, અનુસ્વાર અંત્યરૂપ છે, બિંદુ ઉત્તરરૂપ છે, નાદ એ સંધાન છે, સંહિતા એ સંધિ છે. આવી આ ગણેશ વિદ્યા છે. આ ગણેશ વિદ્યાના ઋષિ ગણક છે. નીચરુદ ગાયત્રી છંદ છે ને ગણપતિ એ દેવતા છે. જે એ એકદંતને અમે જાણીએ છીએ, એ વક્રતુંડનું અમે ધ્યાન કરીએ છીએ ને તે એકદંતી અમને જ્ઞાન અને ધ્યાનમાં પ્રેરિત કરે છે. ગણપતિ દેવ એ એકદંત અને ચતુર્બાહુ એટલે કે ચાર હાથવાળા છે. તે તેમના ચાર હાથોમાં પાશ, અંકુશ, દંત અને વરમુદ્રા ધારણ કરે છે. તેમના ધ્વજમાં મૂષકનું ચિહ્ન છે. તે રક્ત એટલે કે લાલ વર્ણ, લંબોદર એટલે કે મોટા પેટવાળા, શૂર્પકર્ણ એટલે કે સુપડા જેવા કાનવાળા ને રક્ત વસ્ત્રધરી છે. રક્તચંદન દ્વારા તેમનું અંગ લેપિત છે. રક્તવર્ણના પુષ્પો દ્વારા સુપૂજિત છે. ભક્તોની કામના પૂર્ણ કરવાવાળા, જ્યોતિર્મય, જગતના કારણરૂપ, અચ્યુત તથા પ્રકૃતિ પુરુષથી પર વિદ્યમાન એવા એ પુરુષોત્તમ સૃષ્ટિના આદિમાં આવિર્ભૂત થયા, જેમનું જે આ પ્રતિનિત્ય ધ્યાન કરે છે તે યોગી યોગીઓમાં પણ શ્રેષ્ઠ છે. વ્રાતપતિને નમસ્કાર એટલે કે ગણપતિને નમસ્કાર. પ્રથમ પતિને નમસ્કાર. લંબોદર, એકદંત, વિઘ્નનાશક, શિવતનય, શિવના પુત્ર શ્રી વરદમૂર્તિને નમસ્કાર છે. આ અથર્વ શીર્ષને જે ભણે છે તે બ્રહ્મતત્વને અનુભવે છે. તેને કોઈ વિઘ્ન નડતું નથી. તે બધે જ સુખ પ્રાપ્ત કરે છે. તે પાંચ મહાપાપમાંથી મુક્ત થાય છે. સાંજે પાઠ કરે તો દિવસના કરેલ પાપનો નાશ કરે છે. સવારમાં પાઠ કરે તો રાત્રે કરેલ પાપનો નાશ થાય છે. સવાર સાંજ પાઠ કરે તો પાપ વિહીન થાય છે. બધે સમયે પાઠ કરનાર વિઘ્ન રહિત થાય છે અને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થ સિદ્ધ થાય છે. આ atharvashirsh આપણો શિષ્ય ન હોય તેને ના આપવું. જો મોહથી આપીએ તો પાપી કહેવાઈએ. આ અથર્વશીર્ષનું હજાર વાર આવર્તન પાઠ કરીએ તો જે જે કામના કરીએ તે સિદ્ધ થાય. આનાથી ગણપતિનો અભિષેક કરવામાં આવે તો વક્તા વાણીને જાણનાર થાય.
ચોથને દિવસે ઉપવાસ કરીને જપ કરે તો વિદ્યાવાન બને છે. આ અથર્વવેદનું વાક્ય છે. જે બ્રહ્મ આદિ આવરણોને જાણે છે તે વ્યક્તિ કોઈનાથી ડરતો નથી. જે દુર્વા અંકુરથી પૂજા કરે તે કુબેર જેવો ધનવાન થાય. જે જુવારથી પૂજે તે યશવંત બને છે, સ્મૃતિવાન થાય. જે હજાર લાડુ વડે પૂજે તેને ઈચ્છિત ફળ મળે. જે સમિધ વડે પૂજે તેને બધું જ પ્રાપ્ત થાય, બધું જ પ્રાપ્ત થાય. જે આઠ બ્રાહ્મણોને આ ઉપનિષદનું જ્ઞાન ગ્રહણ કરાવે છે તે સૂર્ય સમાન તેજસ્વી બને છે. જે સૂર્યગ્રહણના સમયે મોટી નદીઓમાં કે મૂર્તિ સમક્ષ આ ઉપનિષદનો પાઠ કરે તે સિદ્ધ મંત્ર થઈ જાય છે. મોટા વિઘ્નો તેને ના નડે, તેને મોટા દોષ ન થાય, તે મોટા પાપથી બચી જાય, તે બધું જાણનાર બને. આ જે જાણે છે તે જ આ ઉપનિષદને જાણે છે. આ પ્રકારે આ બ્રહ્મ વિદ્યા છે. શ્રી ગણપતિ અથર્વશીર્ષ સમાપ્ત. હે ગણપતિ દાદા, અમારા કાનમાં એવા શબ્દો પડે કે જે અમને જ્ઞાન આપે, જે નિંદા દુરાચારથી દૂર રાખે. અમે સદાય સમાજ સેવામાં લાગ્યા રહીએ ને ખરાબ કર્મોથી દૂર રહી હંમેશા ભગવાનની ભક્તિમાં લીન રહીએ. અમારું સ્વાસ્થ્ય સારું રહે તેવી તમારી કૃપા બની રહે. અમે ભોગવિલાસથી દૂર રહીએ ને અમારા તન મન ધનમાં ઈશ્વરનો વાસ થાય કે જે અમને સદૈવ સુકર્મો કરાવે એવી જ અમારી પ્રાર્થના છે. જેમની કીર્તિ ચારે દિશાઓમાં વ્યાપ્ત છે એવા ઇન્દ્રના જેવી જેમની ખ્યાતિ છે, જે બુદ્ધિના અપાર સાગર છે, જેમનામાં બૃહસ્પતિના સમાન શક્તિ છે અને જેમના માર્ગદર્શનથી કર્મ કરવાની દિશા મળે છે કે જેથી સમસ્ત માનવજાતિનું ભલું થાય છે, તેમની અમે પ્રાર્થના કરીએ છીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્ય કરવાવહે તેજસ્વીનાવધીનમસ્તુ મા વિદ્વષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ભક્તો, આજના વિડીયોમાં આપણે શ્રી ગણપતિ અથર્વશીર્ષ એટલે કે અથર્વવેદીય ગણપતિ ઉપનિષદનું શ્રવણ કર્યું. આશા કરું છું કે તમે પૂરું ગણપતિ અથર્વશીર્ષ શ્રવણ કર્યું હશે. આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય શ્રી ગણેશ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ. વિડીયો જોવા માટે ધન્યવાદ.